ચલો મિત્રો, આજે આપણે બનાવીશું વઘારેલા લસણિયા સેવ મમરા. લસણિયા સેવ મમરા એકદમ ક્રિસ્પી કેવી રીતે બને એ બતાવું. અલગ રીતે તળીને. જોઈ શકો છો તમે, મેં મમરા તળી નાખ્યા છે. તમે તળીને સેવ મમરા બનાવશો અને લસણિયા મમરા બનાવશો ને એકદમ ક્રિસ્પી બનશે. તમને એવું લાગતું છે આ બેનની કઢાઈ તો જો, પણ મારે સ્પેશિયલ તળવા માટેની જ કઢાઈ છે આ. ગરમ ગરમ હોય ને એટલે એમાં હળદર એડ કરી દેવાની, એટલે મિક્સ સરસ થઈ જાય ગરમમાં. અને દેશી ખાંડેલું મરચું, જે લસણવાળી ચટણી હોય ને એ લેવાની, એટલે લસણીયા સેવ મમરા કહેવાય ને. એમાં ગરમ ગરમ તેલ એડ કરી દેવાનું. મમરામાં નાખીને અને એડ કરી દેવાનું. મમરા સરસ સરસ રીતે મિક્સ કરી દેવાના. સેવ એડ કરી દેવાની. થોડુંક મીઠું એડ કરી દેવાનું. એમાં થોડી થોડી ગાંગડી રહી હોય ને હાથેથી ભાંગી નાખવાની. બાઉલમાં સર્વ કરી દેવાના. તો ચાલો મિત્રો, લસણિયા સેવ મમરા ખાવા. અમારી રેસીપીઓ તમને ગમતી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો એકદમ ક્રિસ્પી બનશે, જોયું, એકદમ ક્રિસ્પી.